હેલો ગાઈઝ, મારા નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે આજે મોરબી પાર્ટી પ્લોટમાં. પાર્ટી પ્લોટનું નામ છે મધુસૂદન. તો આજે તમને એક વાત કહી દેખાડવાના છે. અમે પાર્ટી પ્લોટમાં આવી રહ્યા છે, તો તમને કેવું લુક છે, કેવો પાર્ટી પ્લોટ છે તમને દેખાડવાના છે. જોઈ લો, તમને પાછળનું લુક દેખાડું. જોઈ લો, સોફા બધા મૂકેલા છે. 2 દિવસમાં પ્રોગ્રામ છે તો બધું સેટિંગ ચાલુ રહી છે. સોફાનું તો ઓલરેડી સેટિંગ થઈ ગયું છે, પણ ખુરચીનું કવર અને એવું બાકી છે એમનું. એને બી ખુરચીને બી લાઈન દોરી કરવાની બાકી છે. જોઈ લો, આ પાર્ટી પ્લોટ. આજે તમને સામે દેખાય છે એ ગજીબા છે પાર્ટી માટે બેસવા માટેના, અને ઓલું જે સામે સ્ટેજ તમને દેખાય છે એ સંગીત માટેનું છે. જોઈ લો, ત્યાં રૂમ છે પાર્ટી માટે રહેવા માટે. જોઈ લો.